એવા એક ક્લાસ 1 અધિકારી 25,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. બોલો, હવે જેની ઉપર જવાબદારી છે કે જે ફૂડ સેફ્ટીની તપાસ કરે. નમસ્કાર. ગુજરાતીમાં એક કહેવત છે કે વાળ જ ચીબડા ગળે તો શું થાય? ગુજરાતની અંદર જેમના માથે ફૂડ સેફ્ટીની જવાબદારી છે એવા એક ક્લાસ 1 અધિકારી 25,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. બોલો, હવે જેની ઉપર જવાબદારી છે કે જે ફૂડ સેફ્ટીની તપાસ કરે અને લોકોના આરોગ્યની સાથે જે ચેડા થતા હોય, એવા જે ફૂડમાં ગોલમાલ કરતા હોય એની સામે પગલાં લેવાની જેની જવાબદારી છે, એવા જ અધિકારી લાંચ લેતા પકડાયા. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Food Safety Standard Authority of India ગુજરાતના ક્લાસ 1 અધિકારી અને જોઇન્ટ ડાયરેક્ટર રાજેન્દ્ર મહાવદિયા 25,000 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા છે. હવે વાત એમ બનેલી હતી કે એક વ્યક્તિને ફૂડ સેફ્ટીનું લાયસન્સ લેવાનું હતું, પરંતુ આ જોઇન્ટ ડાયરેક્ટર રાજેન્દ્ર મહાવદિયા કંઈક ને કંઈક ક્વેરી કાઢ્યા કરતા હતા. એટલે પેલા જે ભાઈએ ફરિયાદ કરી છે એમણે એવું પૂછ્યું કે શું પ્રોબ્લેમ છે, આ મારું લાયસન્સ કેમ પાસ નથી થતું? એટલે પછી આ રાજેન્દ્ર મહાવદિયાએ 25,000 રૂપિયાની લાંચ માંગી. હવે જે ફરિયાદી છે એને લાંચ આપવી નહોતી, એટલે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો અને એન્ટી કરપ્શન બ્યુરોએ એક જાળ બિછાવી અને આ રાજેન્દ્ર મહાવદિયાની રંગે હાથે ધરપકડ કરી લેવામાં આવી. એની સામે લાંચ લેવાનો ગુનો નોંધાયો છે અને એની અટકાયત કરી લેવામાં આવી છે. હવે નવાઈની વાત એ છે કે આટલા વખતથી એવી ચર્ચા તો ચાલતી જ હતી કે ગુજરાતની અંદર બિનદાસ ભેળસેળ થાય છે અને એક્શન લેવાતા નથી, તો આની પાછળનું કારણ શું? કારણ કે Food Safety and Standard Authority of ઇન્ડિયાના અધિકારીઓ લાંચ લેતા હશે એવી ચર્ચા થતી હતી, પરંતુ આજ સુધી આવો કોઈ કેસ પકડાયો નહોતો. હવે આ જોઈન્ટ ડાયરેક્ટર જ જ્યારે 25,000ની લાંચ લેતા પકડાઈ ગયા, તો એના પરથી સાબિત થઈ ગયું છે કે ફૂડ સેફ્ટીના અધિકારીઓ પણ લાંચ લે છે. અને આ ક્લાસ 1 ઓફિસર છે, એટલે તમે વિચારી શકો કે એનો પગાર બી કેટલો તગડો હશે. અને ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી લાંચ લેતા પકડાવાના અનેક કેસો છાપાના પાને ચડે છે, એમ છતાં આ અધિકારીઓને કોઈ ડર લાગતો એવું લાગતું નથી. તો એનું કારણ એ બી હોઈ શકે કે એમના ઉપરના અધિકારીઓ છે એમની પર ચાર હાથ હોવા જોઈએ.
અમે આ બાબતે ફૂડ સેફ્ટી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ગુજરાતના કમિશનર એચ.જી. કોશિયાને ફોન કર્યો, લગભગ 2થી 3 વખત ફોન કર્યો, પરંતુ એમણે ફોન ઉઠાવ્યો નથી. અને આ પહેલાં બી અમે અનેક વખત અનેક બાબતે આ એચ.જી. કોશિયાને ફોન કરતા રહીએ છીએ, પરંતુ તેઓ ક્યારેય ફોન ઉઠાવતા નથી. એમને લોકોનો જવાબ આપવાનો એમની પાસે ટાઈમ નથી. નવાઈની વાત એ છે કે આ અધિકારી પકડાયો એનાથી એ વસ્તુની સાબિતી છે કે બીજા અધિકારીઓ પણ, એ ઉપલા અધિકારીઓ પણ એમના આની પર ચાર હાથ હોવા જોઈએ, તો એની પણ તપાસ થવી જોઈએ. કારણ કે ગુજરાતની અંદર બિનદાસ ભેળસેળ થાય છે અને કેટલી વાર હોટલોમાંથી કે ઘણી બધી વસ્તુઓ પકડાય છે, પરંતુ કોઈ મોટા એક્શન લેવાયા હોય એવું ખબર નથી પડતી. હવે જે માણસ તમને ફૂડ સેફ્ટીના લાયસન્સ માટે જ લાંચ લેતો હોય તો એ પછી કાલે તમે કંઈ બી ભેળસેળ કરે તો એ ચલાવી જ લેવાનો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.